Khushbu.
બાય. પાછા મળો આપણે. મિમિક્રી કરે છે, મિમિક્રી સર લોકોની. યો, અમે આવી ગયા છે આલપુરી ખાવા. યો, સિવિલ સિવિલ હરેશ કાકાની રિપ્લેસમેન્ટ.
મને લગાડજે, મને.
આપણે માસ્ટર કરવા જવાના છે. Bye bro, bye.
મેં આવી ને જેવી ડ્યુટીમાંથી પતાવીને તેવી જ મેં તમને હોદવા લાગી. મેં કહ્યું, આજે લોકોને છેલ્લો દિવસ, ભાગી નહીં જાય.
ઓ ના, નહીં ભાગીએ. અંકુનો ફોન પહેલા મેં ભૂલી આવી, પછી મેં નીચે પાડવાની હતી. હવે આગળ ખબર નહીં હું કરા, પણ મેં વિડીયો તો ઉતારતી જ રહેવા. મિમિક્રી કરે છે આ લોકો, મિમિક્રી. બધાને મળેલું છે, કાકા લોકોને, મેડમ લોકોને, કાકી લોકોને અને માસી લોકોને મળેલું કે બધા સરને મળી આવી વાત છે. અમારા કોલેજનો લાસ્ટ ડે આજે તમને બતાવીશું કે અમે બહુ રડવાના છે આજે. અંકુનો ફોન અમે વિડીયો લેવા લીધેલો તો કેન્ટીનમાં ભૂલી આવેલા. હોશિયારી મારે એમ, હોશિયારી મારે.
કોઈ દિવસ લાઈફમાં આવવાની નથી પાછી, એન્ડ યાદ રહી જાય જીવનભર. બહુ બધી
સૂર્ય, તારા વગર મીઠાઈ ખાતા તો આવ્યો નહીં ને ગેરફાયદો થયો. એને છેલ્લી વાર એવું થયું છે કે અમે હાથે બેઠા ને બધું વધી ગયું, because કોઈના મૂડ નથી.
મારી દીધી. હવે બિચારો કોઈ અટવાઈ ગયો. કઈ નહીં.
જાય જાય તો જાય, ડુબાઈ જાય, કિનારે ડુબાઈ જાય. ચાલો, તો આપણે ક્લાસમાં જવાનું છે અત્યારે, તો આપણે ક્લાસમાં જઈએ. ઓય, ચાલો બધા આપણા ક્લાસમાં ચાલો. ક્લાસમાં જવાનું છે અને આપણે ભણવાનું છે અત્યારે. આખી કોલેજ ખાલી, ખાલમ ખાલી, ખાલી અમે જ છે. બીજા નથી ગઈ, અડધાના ગઈકાલે વાઈવા પતી ગયા ને આજે અમે યાર આવવા જોઈતું હતું યાર, તમારે કેમ નહીં આવ્યા યાર? આપણે વિડીયો ઉતારતે ને છેલ્લી મેમરી. યો, સિવિલ સિવિલ હરેશ કાકાની રિપ્લેસમેન્ટ.
મને લગાડજે, મને.
હરેશ કાકાનું રિપ્લેસમેન્ટ આ રહ્યા છે. હરેશ કાકા, આનું રિપ્લેસમેન્ટ આ છે. હરેશ કાકા રિટાયર થઈ ગયા. મનોજ કાકાનું રિટાયરમેન્ટ જોવું પડે. મિમિક્રી કરે છે, મિમિક્રી સર લોકોની.
મિમિક્રી કરે છે આ લોકો, મિમિક્રી. ઓકે, ઓકે, તો ચાલો. હા, અમે ખાવાની. અને આ લોકો વડાપાઉં ખવડાવે, હા ને?
A few moments later.
સવારે સીએમટીએલમાં આવતા હતા, અત્યારે બપોરે આવતા છે અમે મેડમને મળવા, because last day છે અમારો, પછી એની અમે નહીં આવું. ખાલી જ છે સીએમટીએલ. ખુશબુ લોકો આવ્યા નથી, ઉપર છે આવે હવે.
મેડમ.
મેડમ.
શું કરો?
મેડમ કામ કરે.
જરા ફુરસત મળી તો ફેસબુક પર.
<laughs> તૈયો અમે આવ્યા તમને મળવા.
આવો, આવો.
પછી અમે નથી આવવાના.
આજે છેલ્લો દિવસ.
આજે છેલ્લો દિવસ.
મેં આવી ને જેવી ડ્યુટીમાંથી પતાવીને તેવી જ મેં તમને હોદવા લાગી. મેં કહ્યું, આજે લોકોને છેલ્લો દિવસ, ભાગી નહીં જાય.
ઓ ના, નહીં ભાગીએ.
એ તો જરાક મોટા થયા પછી સમજ પડવા લાગી કે એવું બોલવાનું હોય એમ.
<laughs>
નાના હતા તો જે બોલાવે તે જ બોલતા હતા.
નાના હતા ત્યારે જ સારું હતું.
એ તમે ટેબલું લઈ આવજો ને. યો, છાશ લઈને આવ્યા છે.
जादू है इधर, हम दिखा रहे.
તો મેડમે આપેલું લેવા, અમને પીવડાવતા છે મેડમ.
બધા સારું લાવ્યા.
ને હું લાવ્યા તે રામ જાણે.
તમારા હારું લસ્સી મળી તો લસ્સી લઈ આવ્યા.
બસ લસ્સી.
મેડમ, આ તમારી લે. લસ્સી.
मेरे को ये नहीं पसंद है.
લાવ્યા યાર. તમે જબરી નાટ છે યાર, મેં પ્લાસ્ટિકની બાટલીનું વિચારેલું તમે.
ના, ના, મેડમ. પણ આમાં મજા આવે તે પ્લાસ્ટિકની બોટલીમાં નહીં મજા.
ના, ના, એ વધારે ક્વોન્ટિટી.
ના.
ના, પણ મેડમ, આટલી ઇનફ છે. ફીલિંગ આવે આમાં.
હા.
ये छोटे बच्चे.
હા, બધાને મળે.
કોથળીમાં જ લાવેલા, પાછા કોથળીમાં જ ભરે. ચાલો, રડાવું હો, રિંકુન રડાવું. ચાલો, વાત કરો હારી.
રડા કૂટવાની જોઈએ, મેં તો બહુ ઇમોશનલ એટલે રડતા બડતા.
બાય મેડમ, અમે હવે જઈલા.
બધાના હારા હારા ઘરે લગન થાય.
હા, એ જ ને. હા, બોલાવું.
એડ્રેસ કોઈને ખબર નથી.
બાય કાકા.
એ તો અમે ખાવા લાવેલા.
બાય.
રિચાર્જ નહીં મળે એવું કઈ?
અમારો છેલ્લો દિવસ આજે.
હા. શૈલેષ કાકા.
શૈલેષ કાકા, અમે તો પીવાની જ છું.
યો, કાકાએ અમને ચા પીવડાવી દીધી છે. કાકાને મળવા આવ્યા હતા, શૈલેષ કાકાને.
1 hour later.
તો યો.
ખુશ્બુ એક કાંડ કરીને આવે.
અંકુનો ફોન અમે વિડીયો લેવા લીધેલો તો કેન્ટીનમાં ભૂલી આવેલા. હારું કે મળી ગયો, બાકી છેલ્લા દિવસે કંઈ થઈ જતે, અંકુ અમારી જોડે ખીજવાઈ જતે. અને હા, બધા સર લોકોને મળી લીધું છે. કાકા, માસી રહી ગયા છે. માસી મળ્યા નથી, બાકી બધાને મળી લીધું. મેડમ, સર, કાકા લોકોને બધા જ બાય કહી દીધું છે લાસ્ટ. તો હવે જોઈએ હજી આપણે કાં જવાતું છે. તો યો, છેલ્લા દિવસે અમે બધાને મળેલું છે, કાકા લોકોને, મેડમ લોકોને, કાકીઓ લોકોને અને માસી લોકોને મળ્યું કે બધા સરને મળી આવ્યા છે. અને હવે જવાના છે અમે ભકુ પાસે. ચાલો, જલ્દી જલ્દી મળી લઈએ, ફોટા પાડી લઈએ, પછી અમે જવાના. અંકુને બહુ ભૂખ લાગી છે.
બધાનો ફોટોશૂટ પૂરો થઈ ગયો છે ને હવે ચાલ્યા અમે.
યસ, ચાલો, બાય ટોકીર. હવે આપણે ખબર નહીં ક્યારે મળું. બાય. ઓકે, કંટુર્સમાં હું. બાય ધુલા, બાય. હવે ખબર નહીં આપણે ક્યારે મળું. બાય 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 ભકુ. ચાલ ચાલ, બાય ભકુ, બાય. પાછા મળું આપણે. બાય મંગી, બાય ભટ્ટી, બાય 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 મંગી, બાય.
ગાડી પર જાઉં છું મેં. ઓ બેન, એટલે લીનિયર ઉડી તો છે.
ચાલો ચાલો ચાલો, bye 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 bye. હવે મને વિચાર આવે છે, સવારે રડી લીધું છે પણ હવે વિચાર આવે છે મને બહુ બધા. તો મળીએ પાછા.
તમને ખબર, મારા પપ્પા મને એક્ઝામ આપવા આવેલા ને, આપણા જ છે.
આજે અમારો છેલ્લો દિવસ.
A few moments later.
યો, અમે આવી ગયા છે આલપુરી ખાવા છેલ્લા દિવસે, છેલ્લો દિવસ. અને આ બાજુ છે આ લોકો. ગીરુ ને કલ્પી નથી, મિસ you. હા, ચાલો, હવે બનાવીને આપીએ એટલે ખાઈ. યો, મને કઈ ફોનમાં નથી દેખાતું છતાં અંકુનો ફોન પહેલા મેં ભૂલી આવી, પછી મેં નીચે પાડવાની હતી. હવે આગળ ખબર નહીં શું કરા, પણ મેં વિડીયો તો ઉતારતી જ રહેવા.
તો કરે જ અંકુના ફોનનું.
હા, અને મને દેખાતું નથી ફોનમાં, છતાં મેં ઉતારતી છું ને અત્યારે જતો છું ફ્રૂટ સલાડ પીવા. ખુશબુન જલ્દી છે ઘરે જવાની, પણ અમે નથી મોકલતા. અરે બીજા.
અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત, આજે અમારી જોડે ભકુ છે, ભકુ.
બની ગઈ છું.
યસ, અને અત્યારે કદાચ અમે ફ્રૂટ સલાડ પીવા જઈ રહ્યા છે, તો જોઈએ. અને ઓ યે ભકુએ હું દેખાઈ કરી દીધી. 10 રૂપિયા આપો. તું મને આપ, તારું મોઢું કેમ બતાવ્યું? અને અત્યારે અમે જઈ રહ્યા છે ભરકા દેવીમાં ફ્રૂટ સલાડ પીવા, તો ચાલો બતાવીએ. યો બ્રો, આવી ગયા છે અમે ફ્રૂટ સલાડ પીવા. પકાને વાગી ગયું છે જોર. પકા રડ, રડ પકા રડ.
મને એક્સ્ટ્રા કોકો પીવડાવી દેજો.
ઓકે, અને ઓર્ડર હું આપવાના બોલો?
મેં તો સુરત જવાની છું 2 અઠવાડિયા રહેવા હારું, પછી મેં આ લોકોને ત્યાં જવા.
રોડપ કરવા છે. ખુશ્બુ, ખુશ્બુ બંને. ચાલ પક્યા, તું નહીં આવે હે પક્યા.
सब मिलने वाले हैं.
બસ કર હવે. આપણે માસ્ટર કરવા જવાના છે.
ચાલો બાય. હવે અમારો વિડીયો પતી જવાનો છે અહીંયા જ. હવે અહીંયાથી બધા છૂટા પડી જવાના છે. છેલ્લો દિવસ છે આજે અમારો. Bye bye. અને આ છે
ખુશ્બુએ બોરાડી લીધું છે.
આજથી વિડીયોમાં બધા અલગ અલગ માણસો દેખાશે. મને લાગે ત્યાં સુધી આ લોકો નહીં બી દેખાય. અને
અમે માસ્ટર કરવા બધા જોડે
એ તો માસ્ટર કરવા જોડે જવાના છે. આપણે છૂટા નથી પડતા. પાછા મળીશું વ્લોગમાં, ખુશ્બુના વ્લોગમાં.
યસ, બ્લોગમાં પાછા મળીશું અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. Bye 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 bye. Rinku બસમાં બેસી ગઈ છે અને હવે આ લોકો ભક્તિને જ ઉતાવળ આવી ગઈ છે અને અમથું લાવ્યા છે આપણે.
ચલો બાય.
ચલો બાય.
તમે તો અહીંયા જ આવવાના નહીં. યાદ કરજે પાયલી. બહુ કામ કર્યા કરે, ભૂલી જાય. Bye bye.
ચાલો બાય બ્રો, બાય.